ડભોઈ શહેર અને તાલુકામાં વહેલી સવારથી જ ઝરમર વરસાદ પડી રહ્યો છે. ડભોઈ સવારે આઠ વાગ્યાથી એક વાગ્યા સુધીમાં એક ઇંચ જેટલો વરસાદ પડી ચૂક્યો છે. ડભોઈ શહેરમાં હરિજનવાસ, મહુડી, ભાગોળ, શાક માર્કેટ વિસ્તારમાં, લાલ બજાર, જૈનવાગા, કુંભારવાગા, ઉમા સોસાયટી, અંબિકાનગર, ગ્રીન સોસાયટી વગેરે જેવા વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. જ્યારે તાલુકાના મહમ્મદપુરા, નવાપુરા, સનોર, ફુલવાડી, રાજપુરા, ઢોલર, વસઈ, અમરેશ્વર, બંબોજ, સિંધિયાપુરા વગેરે જેવા વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે. ઠંડા પવન સાથે પડી રહ્યો છે આ વરસાદ. અસહ્ય ગરમીના બફારા બાદ લોકોને ગરમીમાંથી રાહત મળી છે. ખેતીલાયક વરસાદથી ખેડૂતો ખુશ થયા છે. ડભોઈ શહેરના તાલુકામાં કુલ સિઝનનો વરસાદ એંસી એમએમ નોંધાયો છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.